સુરેન્દ્રનગર જિલ્લાના મુળી તાલુકાના અલગ અલગ ગામે વીજળી પડવાથી પશુઓ મૃત્યુ પામતા તંત્ર દ્વારા પશુપાલકોને વળતર ચૂકવવામાં આવ્યું છે. જિલ્લામાં એક દિવસ અગાઉ વીજળીના કડાકા સાથે વરસાદ વરસ્યો હતો, જેમાં મુળી તાલુકાના ભેટ અને સરા ગામે વીજળી પડવા પામી હતી. જેમાં ભેટ ગામે વીજળી પડવાથી રામુબેન ભરવાડની માલિકીના 31 બકરા તેમજ સરા ગામે પ્રવીણભાઈ ચૌહાણની માલિકીની એક ભેંસનું મોત નીપજ્યું હતું. ત્યારે મુળી તાલુકા વિકાસ અધિકારી પાર્થ મિશ્રા દ્વારા સત્વરે તપાસ હાથ ધરી ભોગ બનેલા પશુ માલિકોને તાત્કાલિક સહાય ચૂકવવામાં આવી હતી. જેમાં વધુમાં વધુ 30 બકરાના નિયમ અનુસાર રૂપિયા 4000 લેખે કુલ 1,20,000 તેમજ એક ભેંસના રૂપિયા 20,000 ચેકથી ચૂકવવામાં આવ્યા હતા. કલ્પેશ વાડેર સાથે CN24 news, Surendranagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.